બેસી જાઓ બાપ. બોલીએ મોગલ માતની. સાત ને પાંચે માની આરતી થશે બાપ. બધા બેસી જાઓ. ગરમીનો અત્યારે માહોલ છે અને દવા અને દુવા બે. બીજું, જે અમુક સરકારના નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરજો. જે હવામાન ખાતાવાળા જે આપને ચેતવણી આપે છે એનું પાછું ધ્યાન રાખજો, કારણ કે અત્યારે ચોમાસું વહેલું છે એટલે તો એ થાય સક્રિય, અને સક્રિય થાય તો જ વરસાદ આવે. એમ આ ઈશ્વરની ગતિ છે, એના સમયે થાય, તો જરીક ધ્યાન રાખવું. બને એટલો આ ગરમીનો માહોલ છે, દેવ દર્શન કરવા જાઓ, નાના બાળકોને ઓછા બહાર કાઢજો બાપ. બાળક ભીડભાડમાં તમે દર્શન કરવા જતા હોય ભલે જાઓ, પણ બાળકો નાના હોય તો તમે ભીડભાડમાં ન જાઓ લઈને, કારણ કે બાળક માંદું પડી જાય અને તાપમાનનો પારો થોડો ઘણો વધઘટ થાય છે, એટલે બને એટલું પાણીનો જરીક મારો રાખજો. બને એટલું પાણી પીવો, શરીર માટે બહુ સારું છે. બીજી વાત, અઢારે વર્ણને બાપુ કહે છે કે તમે ભણ્યા ગણ્યા હું ખૂબ રાજી છું, પણ તમે કોણ છો, કયું કુળ છે, ક્યાંથી આવો છો, કોણ તમારા ગુરુ છે, કઈ તમારી કુળદેવી છે, કઈ ચડાવ છે, કયું હથિયાર છે, આ બધું જરીક જાણો. આ અમુક નષ્ટ થતું જાય છે, સાઠ સાઠ વર્ષના ભૂલા પડી જાય છે. અહીંયા અમે પૂછી ભાઈ કોણ છો? ફલાણો. બરોબર, કયા તમે? તો કહેશે એ ખબર નથી. એટલે જરીક ધ્યાન દ્યો. મોબાઈલ વિજ્ઞાન વાળા બિચારે સારું કાઢ્યું છે, પણ વિજ્ઞાનની વાહે પાછું એક ધારું વિનાશ છે. જરૂર પૂરતો આનો ઉપયોગ કરો. વિજ્ઞાન બહુ સારું છે ભાઈ અને જરૂરી છે, પણ એ ધર્મની પાછળ છે.
કોઈ માણસને દુભાવો નહીં, મોટું પુણ્ય છે. કોઈ માણસનો મજબૂરીનો લાભ લેવો એ પણ પાપ છે, દુભાવવું એ પણ પાપ છે. કોઈ પણને, કોઈ પણ માણસને વચન આપો, વચન આપ્યા પછી તમે ફરી જાઓ તો પણ એ માણસ મોટો પાપનો દોષિષ્કાર બને છે. વચન આપો નહીં, આપો તો નિભાવો. હું બેઠો છું તું તારે કરી નાખજે ને પછી આપણે જાય, હવે મારી પાસે નથી. આ બહુ ગુનેગાર બનો, ધ્યાન રાખજો. વચન આપો તો નિભાવો, જરીક સમજો બાપ. અને દાન કરો તો કોઈ દી વાગો નહીં. દાન એવા કરો, ગુપ્ત કરો મારા હાવત. બીજું, કોઈની ટીકા ન કરો. ટીકા પણ મોગલ એમ કે છે મહાપાપ છે. પાપ નહીં હો દીકરા, મહાપાપ છે. ગમે એનું જોઈને રાજી થાવ. અઢારે વરણની મારા હાવત. હું કોઈ તમને સુધારવા નથી માંગ અને સુધરતા નહીં, પણ ચારણ શોધ મારે કહેવું પડે છે બાપ, તમે રૂપિયા હાચવો, ધ્યાન રાખો અને બને એટલા તમારે આ પ્રસંગ રાખો તો દાયરા રાખો બાપ સારા સારા, જેથી તમારી આવનાર પેઢીને પણ જાણવા મળી છે. ભલે દાંડિયા રાખો, મને કાંઈ વાંધો નથી, પણ ડાયરો રાખો. હું એમ નથી કહેતો કે અમારા ગઢવીને જ બોલાવો તમે, પણ ચારણનો દીકરો બોલતો હોય છે ને એ કાકરા કાઢીને વાત કરતો હોય છે બાપ. બને સારા કવિઓને બોલાવો. તમારી પરંપરા ઉજળી કરીને રાખી છે અમારા કવિઓ ચારણોએ. અને કદાચ તમે એને રાજી કરતા જ કોઈ પાર નથી કરતા, સાંભળી લેજો, પણ તમારા ઇતિહાસ ઉજળા એને રાખ્યા છે. ધ્યાન રાખો બાપ. તો પછી તમે કયો હવે તમે આ નહીં ના બોલો કવિરાજ, એટલે એને બોલવું પડે. રાજી તો ઈ ન હોય, પણ તમારા ઇતિહાસ જાળવે છે, એને રાજી રાખો બાપ. બીજી વાત, ભાતીગળ સંસ્કૃતિ છે, આ બધી જાળવો બાપ. ભલે તમે દાંડિયા રાખો, મને કોઈ વાંધો નથી, પણ ભાતીગળ રાહડા છે, ગરબા છે, આ રાખો. માતાજીનું કાર્ય કરો એમાં પણ રાખો, પણ પરંપરા આપણી જાળવો બાપ.
અને બાપુ આપ જાણો છો અંધશ્રદ્ધાના મોટા મોટા વિરોધી છે. કોઈ તમને એમ કે માતાજી નડે છે, પિતૃ નડે છે, કરેલું છે, મૂકેલું, એ બધું મને દઈ દેજો, પણ તમે કોઈ અંધશ્રદ્ધાનો કર્મ કરો માં. કર્મથી મોટું કોઈ નથી માં, પણ કર્મ સારા કરો. કર્મ તો કરવું પડે ને બેટા, કર્મ નહીં કરો તો તમારો બટલા શું ખાશે? કર્મને આધીન છે બધું. એમ આ કરો. હું કાયમ રાજપૂતોને કહું છું, જાડેજાઓને તો ખાસ કહું છું, કચ્છ કાઠિયાવાડના, કે અમુક લુપ્ત થતું જાય છે આ મોબાઈલમાં. દીકરા દીકરીને પણ હું કહું છું કે જે તમારા વડવા કોણ છે, તમે કોણ છો, તમારા કુળગુરુ કોણ છે, તમારું મોહાળ કયું છે, મોટું મોહાળ કયું છે, હથિયાર કયું છે, આ જરીક જાળવો. ભલે જાળવતા હશો પણ આ જરીક જાળવો. ભલે બેન દીકરીને ભણાવવું ખૂબ રાજી છું, પણ દીકરીને હારી રસોઈ બનાવતા શીખડાવો. દીકરીને ભણાવો પણ એને રસોઈ બનાવતા પણ સારી શીખડાવો. આપણામાં કહેવત છે, આવડતો ને પછી એમ કે માં એવી હશે, આ દીકરીને ક્યાં આવડે છે? સમજો જરીક. ભલે બધા આવા ન હોય પણ અમુક ધ્યાન દો બાપ. અઢારે વર્ષને કહું છું, દીકરીને ભણાવો મને વાંધો નથી, પણ દીકરીને રસોઈ બનાવતા પહેલી શીખડાવો. ભણતરની હારે એની જરૂર છે, પણ બને ત્યાં સુધી ઘરમાં મા શબ્દ બોલજો બાપ. મમ્મી બહારની છે, આપણી નથી. માં માં બોલવાથી તમારા ઘરમાં વિઘ્ન યાદ આવશે મારા હાવત. એમ આજે અમારો આઈ પરિવાર દીકરો આવ્યો છે, પોતે કવિ છે, માતાજી વિશે બહુ સારું બોલે છે. માતાજીની ચરજુ, શું નામ બાપ ભૂલી ગયો, પિયુદાન ગઢવી બાપ, ખૂબ રાજી થયો છું, મોગલ ધામે આવ્યો છે અને પોતાના છે વખાણ નથી કરતો, પણ ચારણ બોલતો રૂડો બહુ લાગે. મેં એને સાંભળ્યો છે, ખૂબ મને આનંદ આવ્યો. પણ ચારણનો દીકરો બોલતો છે ને એમાં ભેળસેળ નહીં હોય માં. હા, એ ચોખ્ખું જ બોલશે કાંકરા કાઢીને. એમ જરીક ધ્યાન દ્યો, સારા સારા કવિઓને કલાકારોને બોલાવો અને પરંપરા ભાતીગળ છે, આપણી સંસ્કૃતિ છે, એ ગૌરવમાં એમાં મજા આવશે.
તો એક બાપુનો આદેશ છે તમને, અને જો ભગવાને તમને દીધું હોય, હું જો વાત કરીશ, અભણ છો, વેકડો ભણેલ નથી, પણ જાત્રા કરવા જતા ને અમે જોયું છે અને હું બોલું છું, પાડોમાં કોઈ દુખી ન હોવો જોઈએ. જાત્રા કરવા જાવ ચાર ધામની, અત્યારે જો કે પંદર દી પાછા આવે, મહિને પંદર દી, ઓ ચાર ચાર મહિને આવતા. જાત્રા કરી ચાર ધામની ચાર મહિને આવતા અને ગામના પાદરમાં ગામ ભેળું થાય ને એના હામૈયા કરતા અને આખું ગામ પડા મૂકતા, હાકરના ઢોલ નગારાથી વાજતે ગાજતે લઈ આવતા. અને એની પાસે પછી અહીંયાનું ધોતિયું હોય, જે ગંગાજી ગયો હોય ને ચાર ધામની જાત્રા, એ પછી ત્રાંબા કુંડીમાં ધોવે અને એ ત્રાંબા કુંડીનું પાણી લઈને બધાના ઘરે ઘરે સાટણા નાખે. આ આ આ ચાર ધામની જાત્રા કર્યાની વાત છે. પછી સારો માણા હોય તો ગામ જમાડે હો. અને જાત્રા કરવા માણા એવી રીતે જાતા, પાડોમાં દુખી ન હોવો જોઈએ હો, પાડોમાં દુખી ન હોવો જોઈએ. આ આ આ બહુ જોતા. હવે આપણે આ અમુક નષ્ટ થતું જાય છે, કારણ કે હાચો હગો તમારો પાડોશી છે. મારા હાવત કવિ કાગે કીધું છે, જો કે મને પછી આવી જાય થોડી એકાદી લીટી બોલી ને કે આવા દીકરા બેઠા હોય ત્યાં તમારે બોલવાનું ન હોય, પણ લાયું છે, હું કોઈ સુધારવા નથી માંગતો, પણ જો ભગવતીએ દીધું હોય તો પાડોશીને રાજી રાખો. પાડોશીના ઘરમાં આપણે દિવાળી કરતા હોય, હાથમ આઠમ કરતા હોય, એના ઘર દુખી હોય ને તો મોગલ એમ કે છે કે તું લાયક નથી, ભગવાને દીધું છે એને આપો. પણ ખવડાવી અને રાજી થાવ, પણ ખાઈને રાજી ન થાય છો. શું કીધું? બેન, બેનને કઈ મોબાઈલ લઈને હેઠા બેસી જાઓ બેટા. એ બેને તો હવે ઘુમરે ચડ્યા છે, બેન હેઠા બેસી જાઓ બેટા. શું કીધું? એ સુકાણાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, ભાઈ તને દીધું હોય તો આપતો જાજે, ભાઈ દીધું હોય તો આપતો જાજે.
જો તમારી પાસે હોય તો પાડોશીને આપજો મારા હાવજ, પણ કોઈની ટીકા ન કરશો. કોકનું જોઈને રાજી થાયજો બાપ, કોઈની ટીકા ન કરશો. વડવાળી એમ કે છે ટીકા કરનારને માફ નથી કરતી. અરે દુશ્મન તો કોઈ આપણો હોય જ નહીં, પણ દુશ્મન કદાચ હોય ને એનું સારું થતું ને તો કહેવાય કે માં તું એને જાજુ દેજે, તો જ માં રજૂ રહે છે. પણ કોઈની બુરાઈ ન કરો, અદેખાઈ ન કરો, ઈર્ખા ન કરો, જોઈને રાજી થાવ. કોઈની આઘાપાસી ન કરો, ટીકા ન કરો, બહુ પાપ છે. કોઈની ટીકા ન કરો. એમ આ જાડેજાની વાત છે. હા, વનસોયા મોટા બેન, અનસોયા નાના. એક દીકરી લગ્ન કરવા ના પાડી, નાના દીકરી કોણ? અનસોયા. વનસોયા લગ્ન કર્યા. એના બાપુજી કીધું કે બેટા બે દીકરીનું લગ્ન કરવા મારે. અનસોયાએ ના પાડી, વનસોયાએ કર્યા. ગંગાના કિનારે પર્ણકુટી વાળી બેઠા અને છ ગાવ, આ મને બોલવાની બહુ મજા આવે છે, છ ગાવ ઝૂંપડું પણ અનસોયાનું હતું. નારદજી, વાહ, નારદ તો નારદ છે બાપ, જે આપણે કહેતા હોય. અને આ મને બોલવાની બહુ મજા આવે, ઘણી વખત લાઈવ બોલું છું. નારદજી જાણવા છતાં હલે આવે છે, વનસોયા પાણી આમ લઈ લઈને છાંટે છે. શું કામ કે અનસોયામાં ગંગા ઘાટે ગયા હતા, એને વાહેથી આશ્રમનું સાપરું હળગ્યું, ઝૂંપડું. એટલે આમાં મંડ્યા છાંટવા. કોણ? વનસોયા. છ ગાવ શેટું. નારદજી જોઈ રહ્યા કે ઓહો હો, આ શક્તિ કરે છે શું દીકરી? કીધું બેટા આ શું કરસ? કાંઈ નહીં ગુરુદેવ. જાણવા છતાં એ કે મારી બેન અનસોયા છ ગાવ વાઘી છે, ગંગા ઘાટે ગઈ છે, એના ઝૂંપડે લાઈ લાગી ગઈ છે, એટલે હું અહીંયાથી ઓલું છું દેવરજી. અરે પણ બેટા, કે હા બાપુ, હું પતિવ્રતા છું. નારદજી જોયું, કારણ કે આ તો નારદજી હતો, ભલા માણા સાચું કહેવા વાળો. અને એ તો હવે અમારે તો હાથ નીકળે નહીં, પણ હવે એક લીટી શું કીધું? એવી વીણા રે લઈને નારદ પધાર્યા, આવ્યા જોને વંશોયાને આજ દ્વાર રે, એ વીણા રે લઈને નારદ પધાર્યા. બેટા શું કરસ? મારી બેનનું ઝૂંપડું હળગ્યું છે બાપુ. હે, ઝૂંપડું હળગ્યું છે, ઓલવતી હતી. નારદજી હાલતા થયા, કારણ કે સમયની મર્યાદા છે. તો નારદજી જાય છે, પણ શું કીધું? એવી વીણા રે લઈને નારદ હાલિયા, આવ્યા જો ને અંશોયાને આજ દ્વાર રે. આમ જોવે છે, ઝૂંપડું હળગે છે. આ હા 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 હા, વાહ વંશોયા, વાહ વંશોયા, તે ઓલું આ તો પાણીની ધારું થવા માંડી છે, પાણીની ધાર થાય છે. નામ નજર કરી અને અનસોયાને ખબર નથી. નારદને એમ છે કે વાહ વંશોયા, તારી ભક્તિ, તે છ ગાવ માથેથી આ આ અનસોયાનું તે ઝૂંપડું ઓલવી નાખ્યું, ધન્ય છે બાપ. પછી એવા અનસોયા હાલ્યા ગંગા ઘાટે, ઝૂંપડે લાગી જોને એ લાય રે, એવી વીણા રે લઈને નારદ પધાર્યા. આ મોટું છે. પછી લગ્ન કરે છે કે બેટા તારી ભક્તિ અને વંશોયાની ભક્તિમાં ઘણો ફેર છે. કેમ? તારી ભક્તિ થોડી કાચી છે. કે ગુરુ તમે ઉઠીને? કે હા. કે કેમ? એ પતિવ્રતા છે, તું પતિવ્રતા નથી. અનસોયા જા, તમે જે ગુરુ કયો એ. પછી અત્રિ ઋષિ હારે લગ્ન થયા. કેના? અનસોયાના. ઈ અત્રિ કુળ જાડેજાના આંબામાં આવે, વંશવારસમાં એનો ઉલ્લેખ આવે છે. અને ગુરુ દત્તાત્રેય પણ એનો દીકરો છે, આ ગુરુ દત્તાત્રેય. એમ આ બહુ મોટી વાત છે. તો આ જાળવો ખાસ કરીને વાહે મોટા મોહાળની ખબર ને આ મોબાઈલના એટલા ઉપાડા લીધા છે તો પેઢીયું ભૂલાઈ ગઈ છે. લ્યો, એ ખબર નથી, સાઠ સાઠ વર્ષના ખબર નથી. તો મારે બે મિનિટ, મારો દીકરો આવ્યો છે બાપ, મારે એને સાંભળવો છે બાપ, બે મિનિટ આવે બાપ, એને માયક દે. મારા હાવજમાં વિશે ખાલી બે મિનિટ, કારણ કે પાંચ મિનિટ છે બોલવાની. મારા બાપ લે, આજે મારો દીકરો આવ્યો છે.
વાહ વાહ, હા વિડીયો ઉતારે માં, અહીંયા ઉપર બાપ માઇક દે લે બાપ. દીકરો બોલે છે ખૂબ આનંદ, કારણ કે ચારણ છે બાપ. ચારણનો દીકરો બોલતો રૂડો બહુ લાગે માં. અમે ચારણો છે ને ભાઈ, એ તમને કહું આટલા જ છે હો આખા વિશ્વમાં. ચારણો બહુ ઓછા છે, પણ જગતની માલકો ઓછો હોવા છતાં વધારે છે. કારણ કે આવા દીકરા છે જે ઉગીને ઊભા થાય, માની કૃપા આ દીકરાને મેં સાંભળ્યો છે, મને ખૂબ મજા આવે છે. અને મા મોગલ ખૂબ સુખી રાખે અને ખૂબ પ્રગતિ કરે બાપ. બોલીએ મોગલ માતની. બોલો બાપ.
શિવ ગ્રીવાભરણ, શિવ ગ્રીવાભરણ અને શ્રીકાંત શૈયા અને રામા અનુજ બલરામ. શિવના ગળામાં જે આભૂષણ છે એ નાગ, શિવના ગળાનો આભૂષણ છે એ નાગ. શિવ ગ્રીવાભરણ શ્રીકાંત શૈયા, શ્રીકાંત નામ વિષ્ણુ નારાયણ, જે નાગ ઉપર પોઢે છે એ નાગ. શિવગ્રીવાભરણ શ્રીકાંત સૈયા અને રામ અનુજ, રામનો ભાઈ લખમણ તો કે કોણ? તો એ નાગ. રામ અનુજ અને બલરામ તો કે કૃષ્ણના મોટા ભાઈ, એ નાગનું રૂપ. શિવ ગ્રીવાભરણ શ્રીકાંત સૈયા રામ અનુજ બલરામ, એ તો ચાબુક તોડો ચંડિકા. હે ભવાની, એ ભગવતી મોગલ, એને તો તું ચાબુક બનાવીને રાખતી હોય તો માં તું કેવડી ભવા પરાશું. હે મછરાણી દેવ આંખમાં ભરી માત ગંગેવ, આહુડા ધરું સતને સેવ, તું ત્યારે હાકલ કરતી. અન મોગલમાં ભગવતી બાળને ખમ્મા ખમ્મા તું કહેતી, છોરુના રુદિયે રમતી રેતી, આરતી રોજ ઉતરતી. ઓલો સૂરજ જાણે હેલ, ચંદ્રમા કાનના કુંડળ ખેલ, ચુડલીએ તારલી આટમ કેલ, તું કમ કમ ડગલા ભરતી. ધર્મ ધજા ફરકતી થરર થર થરર થરર થરકતી, ડાક ડમરની અઘોર ગતિ, આરતી રોજ ઉતરતી. એવા અંતરના આશીષ પામવા ઝપટ નમાવું શીશ, રુદિયે રાખતી નહીં મારીશ, ગુનાહ તું માફ જ કરજે. અન ધન અપરમ પાર દયાળુ દે જે તું દાતાર, સમરતા સદા રહે સંસ્કાર, માત તું અભરે ભરજે. એવી ઓખા ધરની આય ગોરવિયાળા ઓજત નિર્માનાય, ભગુડે રમતી જમતી જાય, જીંડવે નાગણ કાળી. એવી મછરાળી મહાકાળ, છોરુડાનો નહીં વાંકો વાળ, રાખને તપિયો તણી સંભાળ, માત મણિધર વડવાળી, માત મોગલ મછરાળી, માત મણિધર વડવાળી. બોલ શ્રી મોગલ માતની.
આ ચારણ છે ને, આ વસ્તુ છે બાપ. ચારણ બોલતોય રૂડો લાગે. હા, ઈ કે અમુક ભાષા બાપુ ચારણની સમજાતી નથી નથી ઈ કે મજા આવે છે. જો સમજાતી નથી મજા આવે તો સમજાય જાય ને તો તમારી જિંદગી સુધરી જાય ભલા માણા. એ ચારણની તાકાત છે ભાષામાં બાપ. એટલે ખૂબ આનંદ આવ્યો. મારો બાપ તો માતાજી ખૂબ સુખી રાખે એમ માના તમને બધાને આશીર્વાદ છે. હવે આરતીનો સમય છે, કોઈ ધૂણવાનું આવતું હોય તો બહાર વ્યા જાજો અને એક પણ રૂપિયો મૂકી અને આઈના કોઈ ગુનેગાર બનશો નહીં. કારણ આ ધામની માલકો રૂપિયો મૂકનારને મહાપાપ લાગે છે, એટલે રૂપિયો મૂકશો નહીં, મોબાઈલ બંધ રાખજો, બને એટલે અહીંયા સેવા આપજો બાપ. બોલીએ મોગલ માતની.